મહાનગરપાલિકામાં ફાયર વિભાગની ખાલી જગ્યા મુદ્દે સુનાવણી. ફાયર વિભાગમાં જગ્યા અંગે સરકારનો હાઈકોર્ટમાં જવાબ. રાજકોટમાં 242 સામે 31 જગ્યાઓ ખાલી છે. અમદાવાદમાં 700 સામે 203 જગ્યાઓ ખાલી. દિવ્યા અમારી સાથે જોડાઈ ગયા છે. દિવ્યા, અલગ અલગ જિલ્લાની માહિતી બહાર આવી છે, ત્યારે કયા જિલ્લામાં કેટલા ફાયર વિભાગમાં જગ્યાઓ હજી પણ ખાલી છે?
સ્થિતિ ફાયર વિભાગમાં અનેક જગ્યાઓ ખાલી છે, જે અંતર્ગત ગુજરાત હાઈકોર્ટમાં રાજ્ય સરકાર તરફથી ફાયર અધિકારીઓની નિમણૂકની પ્રક્રિયા કેટલી પેન્ડિંગ છે તેનો વિગતવાર રિપોર્ટ રજૂ કરવામાં આવ્યો છે. આ સાથે જ ગુજરાત હાઈકોર્ટમાં આજે મહત્વપૂર્ણ જે સુનાવણી હાથ ધરવામાં આવી, જેમાં અમદાવાદ, ગાંધીનગર, વડોદરા સહિતની તમામ મહાનગરપાલિકાનો વિગતવાર ડેટા આપવામાં આવ્યો છે, જેમાં મોટાભાગની સંસ્થાઓ ખાલી છે અને તેની ભરતી પ્રક્રિયા પણ કરવામાં આવશે તેવો વિગતવાર રિપોર્ટ રજૂ કરવામાં આવ્યો છે.
આભાર દિવ્યા તમામ વિગતો માટે.